નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. દોસ્તો, wrightanswer તમારા માટે આજે એકમ કસોટીનું ધોરણ છ નું પેપર, સંસ્કૃત વિષય, કુલ ગુણ પચીસ અને તારીખ તમને ખબર છે કે પંદર બે હજાર પચીસનું લઈને આવ્યું છે. સંપૂર્ણ પેપર ગાઈડ એપ્લિકેશનમાં એટલે કે G U I D E Play Store પર જઈને આ લખશો અથવા નીચે ડિસ્ક્રિપ્શન પર લિંક આપેલી છે, ડાઉનલોડ કરીને પેપર તમે ડાઉનલોડ કરી શકશો. દોસ્તો, બીજી ખાસ વસ્તુ કે આ જે પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકોએ કમેન્ટમાં દોસ્તો યસ લખો, એટલે આપણને આપણી તાકાતની ખબર પડે કે આપણે અત્યારે ક્યાં છીએ. દોસ્તો, તો જોઈએ આપણે ઝડપથી પ્રશ્નપત્ર તરફ. દોસ્તો, પહેલું આપે છે વાક્યનું અનુલેખન, વિભાગ એક. તમારે આ જોઈ જોઈને તમારા જાતે જ આ સરસ અક્ષરે તમારા આ તમારા વાક્ય લખવાના છે. વિભાગ બે માં પણ સેમ વસ્તુ છે દોસ્તો, જોઈ જોઈને સારા અક્ષરે વાક્ય લખવાના છે. વિભાગ ત્રણમાં પણ આપણે એ જ કરવાનું છે, પાંચે પાંચ તમારે જોઈ જોઈને સારા અક્ષરે વાક્યો તમારે સંસ્કૃતના લખવાના છે. વિભાગ પાંચમાં પણ સેમ વસ્તુ છે. હવે જોઈએ વિભાગ બે ની અંદર શું છે દોસ્તો. વિભાગ બે માં શબ્દોનું શ્રુતલેખન કરવાનું છે. અહીંયા કોઈ પણ પાંચ શબ્દો વિદ્યાર્થી સમક્ષ બોલવાના છે, શ્રુતલેખન કરવાનું છે. શિક્ષક બોલશે ને તમારે લખવાના છે કર્ણ, ખેલામ, બરાબર. તો આ વિભાગ એકની અંદર તમારે પણ આ જે પ્રમાણે સાહેબ તમારા કે મેડમ તમારા શબ્દ બોલે એ પ્રમાણે તમારે સારા અક્ષરે તમારે એક બુકમાં લખવાના છે. વિભાગ બેમાં પણ સેમ કન્ડિશન, વિભાગ ત્રણમાં પણ આપણે એ જ કરવાનું છે, વિભાગ ચારમાં પણ અને વિભાગ પાંચમાં પણ. ચલો ત્યારે આપણે જોઈએ હવે વિભાગ ત્રણની પ્રશ્ન નંબર ત્રણની વાત કરીએ. પ્રશ્ન નંબર ત્રણમાં શું છે કે તમને અહીંયા પ્રશ્નો આપેલા છે અને વિકલ્પો આપેલા છે કે ભાઈ આંખને સંસ્કૃતમાં શું કહેવાય, તો એનો આપણે જવાબ આવશે દોસ્તો આંખને આપણે કહીશું નેત્રમ. હાથને શું કહેવાય તો હાથને આપણે કહીશું હસ્ત, પાછળના શબ્દને આપણે પૃષ્ઠમ, રમતનું મેદાન એટલે ક્રીડાગણમ. પાંચમો પ્રશ્ન આવશે હથેળીને શું કહેવાય તો હથેળીને આપણે કહીએ છીએ કરતાલમ. હવે વિભાગ બે આ પાંચ પૂછાય અથવા આ બીજા પાંચ પૂછવા તો ડોકને કહેવાય ગ્રીવા, હોસ્ટને ઓઠને કહેવાય ઓષ્ઠ, દરરોજને આપણે કહેવાય કે પ્રતિદિનમ, બગીચાને આપણે ઉદ્યાનમ કહીએ અને પગને કહીએ આપણે પાદ. ચલો ત્યારે વિભાગ ત્રણની વાત કરીએ. વાળમાં આવશે બી કેસા, પિચ્છમ, કોયલમાં પીક અને નાકને આપણે કહીશું નાસિકા અને જળાશયને આપણે કહીશું જલાશય. વિભાગ ચારની વાત કરીએ, આભૂષણને બી આભૂષણમ, વાણીને આપણે કહીશું વાચા, દળવાની ઘંટીને આપણે પેશણી કહેવાય, શરૂઆતના શબ્દને આપણે કહીએ આરંભ, જીભ સંસ્કૃત જીભના શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય તો એને કહેવાય જીહ્વા. આગળ જોઈએ દોસ્તો વિભાગ પાંચની વાત કરીએ. વિભાગ પાંચમાં પેટને આપણે કહીશું ઉદરમ, પેટને આપણે ઉદરમ કહેવાય, દાંતને દંતા કહેવાય, ભમરાને આપણે કહીશું ભ્રમરહ અને કપાળને આપણે કહીશું એ લલાટમ, બરાબર. ચલો ત્યારે આગળ જોઈએ, કપાળને આપણે કહીશું એ લલાટમ. પાંચમું જોઈએ, દોરડું શબ્દને આપણે કહીશું રજ્જુ. હવે આ તમારો પ્રશ્ન નંબર ચાર આવ્યો, કિશોર પાઠ્યશાલામ કી કરોતી, તો પહેલામાં આવશે અભ્યાસમ, બીજામાં આવશે સુખમ, ત્રીજાનો ઓપ્શન આવશે મનઃ, ચોથાનો જવાબ આવશે દોસ્તો એકાદશ એકદશ એકાદશ વાદેન અને પાંચમામાં ભવત તો એમાં આવશે સુંદર. વિભાગ બે ની વાત કરીએ, વિભાગ બે માં સી પુસ્તકાલય આવશે. આમાં આમાં હિમાલય તો શિવ અસ્તિ વસતિ, પૂજા કુત્ર ગચ્છતિ તો એમાં આવશે ચિત્રશાલામ, હસ્તસ્ય ભૂષણમ કિમ તો હસ્તસ્ય ભૂષણમ શું છે તો કે એનું ભૂષણમ. ચોથાનો વિકલ્પનો જવાબ આવશે દાનમ. સુખાંતિ કી ત્યજતે તો એ વિદ્યામ. વિભાગ ત્રણની વાત કરીએ તો પહેલામાં આવશે નિદ્રામ, બીજામાં આવશે મન, ત્રીજામાં આવશે પુસ્તકમ, ચોથાની અંદર આવશે શાસ્ત્રમ અને પાંચમાની અંદર જવાબ આવશે ફલમ. વિભાગ ચારની વાત કરીએ, વિભાગ ચારમાં ક્રોધમ આવશે પહેલાનો જવાબ, બીજાનો જવાબ કૃષ્ણ, ત્રીજાનો જવાબ આવશે માતા, ચોથાનો જવાબ આવશે યુક્તિ અને ચોથાનો જવાબ આવશે યુક્તિ અને પાંચમાનો જવાબ આવશે એકાદશ વાદેન. વર્ષાકાલે ક્રી નૃત્યતિ તો એનો જવાબ આવશે મયુર, બીજાનો જવાબ આવશે સત્યમ, ત્રીજામાં આપણે લખી શકીશું વૃક્ષ, ચોથામાં ભક્તિ સાધનમ તો એમાં જવાબ આવશે ચોથાની અંદર આવશે જવાબ યુક્તિ અને પાંચમામાં આવશે હિમાલય. દોસ્તો હવે આપણે જોઈએ અહીંયા વિભાગ પ્રશ્ન નંબર પાંચ જોઈએ. પ્રશ્ન નંબર પાંચની અંદર શું કરવાનું છે? પ્રશ્ન નંબર પાંચની અંદર આપણે ખાદ હતો, અહીંયા પહેલાનો જવાબ આવશે ખાદામ, બીજામાં આવશે નૃત્ય તો નૃત્યામ, ત્રીજા પીબ તો પીબામ અને ભ્રમ તો આપણે અહીંયા કરી શકીએ ભ્રમામ અને ગચ્છામ, ગચ્છામ, બરાબર. હવે અહીંયા હસ્ત તો હસ્ત તો હસ્તસ્ય તો કંઠ તો કંઠસ્ય, દંત તો દંતસ્ય, પાદ તો પાદસ્ય અને અહીંયા આવશે કેસ તો આપણે એને કેસસ્ય કરી શકીએ અને અહીંયા હસ્તસ્ય કરી શકીએ, હસ્તસ્ય. ચલો અહીંયા આવશે નમતીનું નમામી કર્યું છે, પઠતીનું પઠામી, બી પઠામી, અહીંયા આવશે ક્રીડામી, અહીંયા આવશે આયુષી ગાયામી અને અહીંયા આવશે તરનું તરામી અને અહીંયા આવશે લિખામી. વિભાગ પાંચની વાત કરીએ, વિભાગ પાંચમાં અહમ ગમ તો ગચ્છ તો અહમ, વિભાગ પાંચની વાત કરીએ તો વિભાગ પાંચમાં શું થશે આપણે અહીંયા જોઈ લઈએ. એબીસીડી માંથી પહેલામાં આવશે વિભાગ પાંચમાં અહમ પુસ્તક પઠામી તો અહીંયા અહમ પઠામી. વિભાગ ચાર આપણો અધૂરો રહી ગયો છે તો વિભાગ ચારની પહેલા આપણે ચર્ચા કરી લઈએ. વિભાગ ચારમાં ગચ્છામી આવશે, અહીંયા અહમ તો અહીંયા આવશે નૃત્યામી, ત્રીજું આવશે તરામી અને ચોથાનો જવાબ આવશે અહમ નમામી, નમનું થશે નમામી અને અહીંયા લિખમનું થશે લિખામી. ચલો વિભાગ પાંચ વાત કરીએ. વિભાગ પાંચની અંદર અહીંયા પઠતી આવશે, અહીંયા ખાદતી આવશે, અહીંયા ગચ્છતી આવશે અને અહીંયા આવશે સ્મરતી દેવ સ્મરતી અને અહીંયા આવશે ક્રીડતી. તો દોસ્તો આ તમને સંપૂર્ણ સંસ્કૃતનું સોલ્યુશન ધોરણ છ નું પેપરનું આપણે આપવાનો પ્રયત્ન કર્યો છે. કમેન્ટમાં દોસ્તો ખાસ જણાવવાનું છે. જે પણ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સબસ્ક્રાઇબ વીડિયો લાઈક કરવાનો છે અને કમેન્ટમાં દોસ્તો યસ લખવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.